District से आए हुए हमारे district officer and madam Kanak Chakradhar, बच्चों के साथ जो हमारे प्लेयर्स, ये जो नारी शक्ति, ये जो बच्चियां आई हुई है।
દીવની ફૂટબોલ ટીમે જમ્મુમાં વિજય પ્રાપ્ત કર્યો. જમ્મુ ખાતે અડસઠમો National School Games Federation of India દ્વારા ફૂટબોલ ટુર્નામેન્ટ રમાઈ રહેલ છે, જેમાં દમણ, દીવ અને દાદરા નગર હવેલીની ટીમે ભાગ લીધો છે. આજે પ્રદેશની અંડર સેવન્ટીન ફૂટબોલની વિદ્યાર્થીની ટીમે બે ગોલ કરી અને જમ્મુની એનવીએસ ટીમને પરાજય આપ્યો. એક ગોલ અનુષ્કા કુમાર સોલંકી અને બીજો ગોલ રૂપાએ કર્યો. આ જીત પ્રાપ્ત કરતા પ્રદેશનું ગૌરવ વધાર્યું. દીવથી આઠ ખેલાડીઓ રૂપા અજીતકુમાર, અનુષ્કા કુમાર, વૃષ્ટિ ભાવિન, દિયા અનિલ, ભૂમિકા નાનજી, વિધિ હિતેન્દ્ર, શ્રુતિ પ્રવીણ અને ખુશી વાલાભાઈ છે. ગેલેક્સી સ્કૂલ દીવના ખેલ શિક્ષક શ્રી વૈભવસિંહ ટીમને માર્ગદર્શન આપી રહ્યા છે.